નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડિયા તાલુકાના વડિયાથી માલસરને જોડતો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે, જ્યાંથી નીકળવું વાહન ચાલકો માટે મુસીબત સમાન થઈ ગયું છે. તે છતાંય તંત્ર દ્વારા આ મામલે કાર્યવાહી નથી કરવામાં આવી રહી. તંત્ર ક્યારે કાર્યવાહી કરશે તેવો સવાલ લોકો પૂછી રહ્યા છે. વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કરોડોના રૂપિયા કરોડો રૂપિયાના ખર્ચે આ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો અને રોડની બિસ્માર હાલત છે. ભરૂચ જિલ્લા ઝઘડિયા તાલુકાના વડિયા મંદિરથી માલસર બ્રિજને જોડતો રસ્તો જે ઉમલ્લા તરફથી શરૂ થાય છે તેની હાલત એટલી બિસ્માર છે કે અહીંથી વાહન ચાલકો પસાર થાય તેમની કમર તૂટી જાય, અકસ્માત સર્જાવાની પણ શક્યતાઓ રહેલી છે. આ બ્રિજની જો વાત કરીએ તો બસો તેત્રીસ કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે, જેનું લોકાર્પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. બોડેલી ખાતેથી તેમણે આ બ્રિજનું લોકાર્પણ કર્યું હતું, પરંતુ એક બાજુનો રસ્તો અત્યંત બિસ્માર થઈ ગયો છે. માર્ગ મકાન વિભાગ દ્વારા પણ આ મામલે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી, તંત્ર ધ્યાન જ નથી આપી રહ્યું તેવું પણ કહી શકાય. થોડા જ સમયની વાત છે જે પહેલા પ્રધાનમંત્રી મોદીએ આ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું અને આટલા ઓછા સમયની અંદર આ બ્રિજની આ હાલત થઈ ગઈ છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. વહેલામાં વહેલી તકે આ બ્રિજની સમારકામની કામગીરી કરવામાં આવે, રોડ રસ્તો સરખો કરી આપવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
શું નામ?
સંદીપભાઈ. વડિયા તલાવથી અસા આ વડિયા તલાવથી માલસર બ્રિજ જોડાતો રસ્તો સિંગલ પટ્ટી છે, હાવ ખરાબ ખરાબ રસ્તો થઈ રહ્યો છે. સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે આ રસ્તાનું વહેલી તકે આયોજન કરાવે. કરોડો રૂપિયાનો બ્રિજ બનાવેલો છે, ત્યાંથી વાહનો અવર જવર વધારે કરે છે, તેથી બધા વાહનોને બધાને તકલીફ પડે છે. અને બીજું કે કોઈ પણ માનો કે સારવાર માટે દવાખાને લઈ જતા હોય ને એમને તો સાવ તકલીફ વધારે પડે છે. બીજું કે ડિલિવરીવાળા પ્રોબ્લેમ, તો એ ડિલિવરીનો પ્રોબ્લેમ હોય ને ત્યાં તો રસ્તામાં જ ડિલિવરી થઈ જાય છે. એટલે વહેલી તકે આ સમાધાન કરો.
વડિયા તળાવથી માલસર બ્રિજ સુધીનો જોડતો રસ્તો જે છે એ એકદમ ખરાબ થઈ ગયેલો છે કે જેથી વાહને લઈને જતા આવતા બધાને બહુ તકલીફ થાય છે, એક્સિડન્ટો પણ થાય છે. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રોડ ક્યારે બનશે? બ્રિજ તો બનાવી દીધો છે કરોડો રૂપિયાનો, પણ રોડ ક્યારે બનશે એ સમસ્યા બધાને, અને કોણ બનાવશે, આ બધાને બહુ જ તકલીફો પડે છે. અને તમે જોઈ શકો છો કે આ રસ્તા જતા વાહનોને કેટલી તકલીફ થાય છે.